નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. જે રીતે અત્યારે સૌરાષ્ટ્રની અંદર અનેક સાધુ સંતો વિવાદમાં આવ્યા છે અને કોઈકનું જે પ્રેમ સંબંધ છે તે પણ અત્યારે સામે આવી રહ્યો છે. જેમ કે સત્તાધારની જ વાત કરીએ અને એમની સાથે આપણે જ્યારે સૌથી પહેલા junagadh યાદ કરીએ તો junagadhની અંદર ગાદી માટે જે ઘમાસાણ ચાલી રહ્યું હતું તેમાં લોકો ગાદી માટે પડાપડી કરતા હતા, એકબીજાના જે એમની જે અંગત વાતો હતી તે પણ ક્યાંક ખુલ્લી કરવાની વાતો સામે હતી. એટલે આજે જે સૌથી વધારે ચર્ચામાં જે આવ્યા હોય એ છે maheshgiri bapu, તેમના વિશે વાતચીત કરવી છે અને મારી સાથે અત્યારે ખાસ ખબરના તંત્રી જે રાજકોટમાં આવેલું છે તેમના kinnar acharya જોડાયેલા છે. કિન્નરભાઈ, આપનું સ્વાગત છે Nirbhay Newsમાં.
Thank you. આપના દર્શકોને પણ મારા નમસ્કાર.
કિન્નરભાઈ, મારો પહેલો સવાલ એ છે કે જે રીતે અત્યારે આ બધા ગાદી માટે વિવાદ ચાલી રહ્યા છે, સત્તાધાર હોય કે પછી junagadh હોય, આમાં આપણી જે આસ્થા છે તેમના ઉપર અત્યારે ક્યાંક ને ક્યાંક સવાલો ઉઠી રહ્યા છે, તે કેટલું યોગ્ય છે?
જ્યાં મધપૂડો હોય ત્યાં તમને ખ્યાલ છે કે રીંછ હોય એ લોકો આકર્ષાય છે. કમનસીબે આપણા જે ધર્મસ્થાનો છે એમાંથી હું માનું છું કે ઘણા બધા ધર્મસ્થાનોમાંથી ધર્મ ગાયબ થઈ ગયો છે અને માત્ર મધ અને મલાઈ રહી ગયું છે.
હમ હમ હમ
તમે જોયું હોય કે સૌરાષ્ટ્રના અનેક ધર્મસ્થાનોમાં છેલ્લા એકાદ વર્ષથી આ પ્રકારના અનેક વિવાદો ચાલી રહ્યા છે. હવે મૂળ વાત એ છે કે જે ધર્મ છે ભૂલી અને જે તે જે તે ધર્મસ્થાનનું કદ કેવડું છે, એમની પાસે સંપત્તિ કેવડી છે, એમનું ટર્નઓવર કેવડું છે, આ બધું વિચારી અને જે કહેવાતા સંતો જે છે એવો ગાદી હડપી લેવા અથવા તો ગાદી પર બેસી જવા અથવા તો ગાદી પર પોતાના માણસ બેસાડી દેવા માટેની આ આખી કસરત કરી રહ્યા છે.
હમ હમ
હવે
હમ હમ
જે આપણે સાધુપણાની વાત કરીએ તો સાધુપણું છે આનાથી ક્યાંય જોજનો દૂર છે.
હમ હમ
આપણે આપણે ત્યાં તો એવું કહેવાય છે કે ભાઈ સંત તો ચલતા ભલા, તો એવું કશું છે નહીં.
હમ
એક જગ્યાએ રોકાઈ જવું છે, આશ્રમો મોટા બનાવી લેવા છે, જગ્યાઓ મોટી બનાવી લેવી છે, મોટું સામ્રાજ્ય ખડકી દેવું છે. આ પ્રકારની જે માનસિકતા છે એ ધર્મ માટે, સનાતન માટે અને હિન્દુ ધર્મ માટે ખરેખર બહુ જોખમી છે.
હમ
અને એના જે કોન્સિક્વન્સીસ છે, એનામાં એના જે પરિણામો છે આગળ જતા એ ખરાબ આવવાના છે. કારણ કે નવી પેઢી અને આજની પેઢી જે છે એ અને જે વૃદ્ધો છે એ તમામ લોકોનો વિશ્વાસ આવા ધર્મસ્થાનો પરથી ઉઠી રહ્યો છે. મને એવું લાગે છે કે આ પ્રકારની પ્રવૃત્તિઓ તાત્કાલિક બંધ થવી જોઈએ અને કોઈક સમર્થ જે સંત હોય, ધારો કે ગિરનારમાં ઘણા એવા સંતો છે, એમણે આ બધી પ્રવૃત્તિઓ બંધ કરાવી અને આશ્રમમાં જે ખરેખર ધાર્મિક પ્રવૃત્તિઓ વધારે થાય એ તરફ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ.
હમ
રીતિ.
કિન્નરભાઈ, આ બધી બાબતની અંદર જ્યારે આપણે ચર્ચા કરીએ તો મહેશગીરી જે આ બાપુ છે, ભૂતનાથ મહાદેવના મંદિરના મહંત, અનેક વખત ચર્ચામાં આવ્યા છે બધી રીતે, તેમને લઈને આપનું શું કહેવાનું છે?
હું એવું માનું છું કે મહેશગીરી કોઈ બાપુ નથી.
હમ
એમણે પોતાની વાત બે હજાર ત્રણમાં જે મેં હોટલાઇન મેગેઝિનમાં એમનો અહેવાલ છાપેલો હતો, પ્રકાશિત કરેલો હતો આપણે, એમાં એને અનેક સ્ત્રીઓ સાથે બીભત્સ વાતો કરતા હોય, અશ્લીલ કક્ષાની વાતો કરતા હોય, જેની હું ને તમે અહીંયા જાહેર પ્લેટફોર્મ ઉપર ચર્ચા પણ ન કરી શકીએ એ પ્રકારની વાતો કરતા હોય, એવી એવા અનેક કોલ રેકોર્ડિંગ અમારે અમારી પાસે હતા.
હમ
અને અમે એની જે સ્ક્રિપ્ટ એટલે એમની જે વાત છે એની એની અમે આખી છાપેલી જ છે કે શું વાત કરે છે. એમાં પણ અમારે ઘણું બધું ફિલ્ટર કરવું પડ્યું હતું, કારણ કે બિનસંસદીય કહેવાય અને છાપી ન શકાય એવા ઘણા બધા શબ્દો એમાં હતા. એમણે એવી વાત કરેલી હતી અગાઉ કે મને મુંબઈમાં હું હતો અને મને કોઈ પંચાણું સત્તાણું વર્ષના કોઈ સંત મળ્યા અને એવી વાત કરી કે ભાઈ ગિરનાર તારી રાહ જોવે છે, તું અહીં શું કરે છે?
હમ હમ
અને એ નાસિક, મૂળ નાસિકના હતા અને મૂળ નાસિકના છે અને ત્યાંથી ગિરનાર આવ્યા.
હમ હમ
આખી વાત મને ક્યાંય ગળે ઉતરતી નથી. ગિરનાર એમની રાહ શું કામ જોવે? ગિરનાર એક પવિત્ર ભૂમિ છે.
હમ
જેટલું જેટલું સિદ્ધ સ્થાન હિમાલય છે એટલું જ સિદ્ધ સ્થાન ગિરનાર છે.
હમ હમ
અહીં નવનાથના બેસણા છે અને જૈન ધર્મના અનેક તીર્થંકરો અહીંયા દેવોત્સવ કર્યો છે.
હા. હમ
એટલે મહેશગીરી જેવા માણસની ગિરનાર કોઈ દી રાહ ન જોતો હોય, એ આવે ગિરનારમાં તો એ રાહ જોતો હોય ગિરનાર કે ક્યારે અહીંથી જાય છે. આ વાત આખી ખોટી છે.
હમ હમ હમ
બીજું કે એમના એમણે જે હરકતો કરી છે એ એમણે જાહેરમાં સ્વીકારેલી છે. હવે ત્રીજી વાત એ થઈ કે જાહેરમાં સ્વીકાર્યા પછી junagadh એમણે છોડી દીધેલું હતું. પછી એ સાંસદ બન્યા અને પછી એમાંથી એમને ટિકિટ ન મળી, રિપીટ ન થયા અને પાછા આવ્યા.
હમ
પણ મહેશગીરીનો મૂળ સ્વભાવ જે છે એ સંતનો સ્વભાવ નથી. એ કોઈ રાજકીય વ્યક્તિ અને કોઈ લાલચુ સત્તાધારી માણસ હોય એવો એનો સ્વભાવ છે, એવો એમનો મિજાજ છે, એવી એમની વાણી છે.
હમ
આજે હું એક સામાન્ય પ્રશ્ન એક પૂછું કે માની લો કે એક ગાદી, એક અંબાજીની ગાદી છે, એની ઉપર એક્સ વાય ઝેડ કોઈ પણ મહંત બિરાજતા હોય માની લો કે, તો કોઈ બીજા સંતને, સંત જ હોય તો એને વાંધો શા માટે હોવો જોઈએ?
હમ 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 હા, એ બરાબર છે.
સંતનું કામ શું છે? સંતનું કામ શું છે? સંત પોતે ભજન, ભક્તિ અને સાધના કરે. આનાથી ચોથો કોઈ સંતનો કોઈ રોલ નથી.
હમ
બહુ બહુ તો એમણે ધારો કે એટલો બધો ઉત્સાહ એમને ઉભરાઈ જતો હોય કે ના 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 મારે સમાજ માટે કંઈક કરી છૂટવું છે, તો શિક્ષણ માટે અને સ્વાસ્થ્ય માટે કામ કરે, જે સમાજ માટે જરૂરી છે.
હમ હમ
પણ હું તો અંગત રીતે એવું માનું છું કે એ કામ કરવા વાળા ઘણા લોકો છે સમાજમાં. તમે જો ભગવા પહેરેલા હોય તો તમે તમારી સાધનાઓ કરો. ગિરનારમાં આવા કેટલા સાધુઓ પડ્યા છે જે જાહેરમાં આવતા નથી, જે કોઈ કથાઓ કરતા નથી, જે માઇક ઝાલતા નથી અને દાયકાઓથી પોતાની સાધના કર્યા જાય છે.
હમ
આ મહેશગીરીને માત્ર અને માત્ર વિવાદોમાં રસ છે. આજ સુધીમાં એના અનેક અનેક વિવાદ થઈ ચુક્યા છે. ઇવન સાંસદ હતા ત્યારે પણ ઘણા વિવાદો થઈ ચુક્યા છે. હું એમને સાધુ ગણતો નથી અને આખો આ વિવાદ જે એમણે ઊભો કરેલો છે એ કોઈ સાધુ મહંતને કે કોઈ સંન્યાસ લઈને બેઠેલા કોઈ વ્યક્તિને શોભે એવો નથી, નથી એમની ભાષા કોઈ સંન્યાસીને શોભે એવી રીતિ.
હમ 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 તો કિન્નરભાઈ, જે રીતે તમે વાત કરી કે junagadh છોડીને એક સમય ચાલ્યા ગયા હતા, તો એની પાછળનું કારણ શું? તો એ ક્યાં ગયા હતા, શું કર્યું હતું એ સમયે, પછી પાછા આવ્યા?
હું માનું છું ત્યાં સુધી બે બે હજાર ત્રણમાં અમારો અહેવાલ છપાયો, એ પછી સિરીઝ ઓફ રિપોર્ટ્સ અમે છાપેલા હતા, પ્રકાશિત કરેલા હતા.
હમ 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 હમ
પછી હું એવું માનું છું કે આ મારું અંગત મંતવ્ય છે કે junagadhમાં એમણે મોઢું બતાવવા જેવું કે હતું નહીં, કારણ કે દરેક દરેક junagadh અને ગીર સોમ ગીર સોમનાથ એ વખતે જિલ્લો નહોતો, પણ આખા વિસ્તારમાં દરેક જગ્યાએ એ મેગેઝિનની કોપી અને એમના જે કરેલા કરતૂત છે એ પહોંચી ગયા હતા.
હમ હમ
દરેક સંત મહાત્મા સુધી એ વાત પહોંચી ગયેલી હતી.
હમ હમ
અને એ સમયે સાધુ સમાજના અધ્યક્ષ હતા ગોપાલાનંદ કરીને, એમને પણ મહેશગીરી સામે ખૂબ વાંધો હતો, એટલે એમણે સ્વેચ્છાએ, અમે એમને ઓળખતા પણ નહોતા, એમણે એમની ઝેરોક્ષ કરાવી કરાવીને પણ ઘણી જગ્યાએ મોકલેલી હતી એ અહેવાલની.
હમ
આટલું બધું જયારે દબાણ આવેલું હતું ત્યારે junagadhમાં એમનો રહેવાનો કોઈ મતલબ રહેતો નહોતો.
હમ હમ
હું માનું છું એ પછી તરત જ મહેશગીરી ગાયબ થઈ ગયા હતા અને પછી શ્રી શ્રી રવિશંકરની શરણમાં ગયા હતા ત્યારે, અને આર્ટ ઓફ લિવિંગ માટે કામ કરતા હતા. અને મારી માહિતી મુજબ શ્રી શ્રી રવિશંકરે જ એમને ભાજપમાંથી ટિકિટ અપાવેલી હતી, જે અનેક વિવાદો પછી એમની ટિકિટ રિપીટ ન થઈ.
હમ હમ હમ
રીતિ.
હમ. તો પછી અલગ અલગ ધર્મસભા બોલાવીને આ બધું જે મહેશગીરી કામ કરે છે, પાછા junagadh આવ્યા તો પછી એમને મહંત કોણે બનાવ્યા આ ભવનાથની અંદર?
ભૂતનાથ મહાદેવ ના મહંત બનવા પાછળ પણ એવું કહેવાય છે કે ઘણી બધી રમતો રમાઈ છે એ જે બન્યા ભૂતનાથ મહાદેવમાં.
હમ હમ
બીજું, ધર્મસભાઓ, વિવિધ કથાઓ અને મેળાવડાઓ આ બધું કરી અને એવો સતત હું માનું છું શક્તિ પ્રદર્શન કરવા માંગે છે. સાધુએ શક્તિ પ્રદર્શન પોતાની સાધનાઓથી કરવાનું હોય, ટોળાઓ એકઠા કરવાથી કોઈ મહાન સંત બની નથી જતું.
હમ
junagadhમાં મેં તમને અગાઉ અગાઉ પણ કહ્યું એવી રીતે કેટલા સિદ્ધ સંતો પડ્યા છે, એક જ નામ હું લઈશ, શેરનાથ બાપુ. તો એમણે કદી મેળાવડાઓ કેવું કરવું નથી પડ્યું, પોતાની મસ્તીમાં જે કઈ પ્રવૃત્તિઓ હોય છે કરતા હોય છે. અચ્છા, શેરનાથ બાપુની વાત અલગ છે. girnaar પર્વત ઉપર કેટલા એવા સાધુઓ પડેલા છે જે લોકો દાયકાઓથી ત્યાં સાધનાઓ કરતા હોય, કોઈએ સંમેલનો બોલાવવા પડતા નથી, કોઈએ મેળાવડાઓ બોલાવવા પડતા નથી, લોકોને એકઠા કરવા પડતા નથી, માઇક હાથમાં લઈ અને લોકોને ગાળો ભાંડવી પડતી નથી.
હમ
આ બધા કામ સંસારીઓના અને રાજકારણના છે, સાધુઓના કામ આ નથી.
હમ
સાધુઓનું કામ સત્સંગ કરવાનું છે, ભજન કરવાનું છે, સાધનાઓ કરવાનું છે. ભારતમાં ગિરનારમાં અનેક જગ્યાએ અનેક એવા સાધુઓ થઈ ગયા જેણે આખી જિંદગી પોતાની સાધનાઓમાં ખપાવી દીધી. આજે પણ ભવનાથ તળેટીમાં એવા બે ચાર સાધુ છે જે નાગ અને જંગલી પ્રાણીઓની વચ્ચે રહેતા હોય અને નાના અમથી ઝૂંપડી હોય, એક કોટડીમાં રહીને સાધનાઓ કરતા હોય, હવન કરતા હોય, એ કદાચ કોઈ દિવસ જાહેરમાં આવતા નથી.
હમ
એમણે જાહેરમાં આવવાની જરૂર નથી, એમણે માઇક પકડવાની જરૂર નથી, એમણે રાજનીતિ કરવાની જરૂર નથી. જેમણે જેમણે ધર્મ ધર્મનો માર્ગ લીધો, અધ્યાત્મનો માર્ગ ઉપર જેમને ચાલવું છે, એમને આ બધા મેળાવડાઓની કઈ જરૂર નથી.
હમ
આ બધું માર્કેટિંગ ગિમિક છે, આ શક્તિ પ્રદર્શન છે.
હમ
આ અને સામે છાવણી, મારે સામી છાવણી સાથે કોઈ લાગતું વળગતું નથી, પણ સામેની છાવણી છે એને એન can પ્રકારે દબાણમાં રાખવાની એક પ્રકારની કવાયત છે રીતિ.
હમ. તો કિન્નરભાઈ, જો હું તમને એ પૂછું કે આ જે maheshgiri bapu છે એ ભૂતનાથના મહંત કઈ સાલમાં બન્યા હશે કે પાછા આવ્યા પછી એને બનાવ્યા, કોઈ ઉત્તરાધિકારી હતા કે અચાનક બેસાડી દેવામાં આવ્યા?
એ વિશે મને માહિતી નથી, પણ એમના જે ભૂતનાથ મહાદેવના જે મહંત હતા, એમના એમનું જે દેહાવસાન દેહાવસાન થયું, એમણે દેહ છોડ્યો, એ પછી મહેશગીરી ત્યાં બેઠા છે.
હમ.
પણ એ સાલ અને વર્ષ વિશે મને ચોક્કસ માહિતી નથી.
મહેશગીરી અવારનવાર સ્ત્રીઓ, તમે જે વાત કરી કે મહિલાઓના જે ઓડિયો વાયરલ થયા હતા, અત્યારે સત્તાધારનો વિવાદ ચાલે છે વિજય બાપુ અને ગીતાબેનનો, તો એમાં પણ તેમણે દખલઅંદાજી કરી છે, સમર્થન આપ્યું છે વિજય બાપુને, તો એમને લઈને આપનું શું કહેવું છે?
આમાં એવું છે કે જ્યારે છે ને કોઈ એક જગ્યાએ કોઈ એક અડ્ડો ચાલતો હોય ત્યાં પોલીસની રેડ પડે એટલે બીજા અડ્ડાવાળાની સહાનુભૂતિ તેને મળી જાય છે. એટલે વાત એ છે કે આપણે કહીએ કે ભાઈ આવો ભાઈ હરખા, આપણે બે સરખા, એવી રીતે મહેશ મહેશગીરી બાપુ, હું નથી માનતો કે એમને વિજય બાપુએ કોઈ આમંત્રણ આપ્યું હોય, પણ ત્યાં દોડી જવાનું અને પછી સમર્થન જાહેર કરવાનું અને પછી સાધુઓને સાધુ સમાજને બોલાવવાની વાત કરવાની, આ બધી જે વાતો છે એ કોઈ સ્વસ્થ વ્યક્તિના ગળે તો ઉતરે એવી નથી, જે આખા આખો ખેલ સમજતા હોય એ.
હમ.
સત્તાધારની જે વાત છે, સત્તાધારના મહંતે એનો ખુલાસો કરવો જોઈએ અને સત્તા એમણે એમાંથી અગ્નિ પરીક્ષામાંથી પાર ઉતરવાનું છે. એ મહેશગીરીનું કામ નથી. મહેશગીરી માત્ર ને માત્ર ન્યૂઝમાં રહેવા માંગે છે. કાલ સવારે માની લો કે આ વિજયગીરી બાપુ, આ વિજય બાપુની નો વિવાદ થયો, કાલે કોઈક અજય બાપુનો વિવાદ થશે અને એમાં સ્ત્રીઓનું વાત આવશે અને એમાં કરપ્શનની વાત આવશે, તો મહેશગીરી ત્યાં પણ દોડી જશે. મૂળ એમને ન્યૂઝમાં રહેવું છે, એમને ટેકો જોઈએ છે, એમને ટોળા ભેગા કરવા છે, એમને સમર્થન જોઈએ છે, એમને પીઠબળ જોઈએ છે,
હમ. એટલે વિવાદમાં રહેવા માટે બધું આ કરે છે.
ન્યૂઝમાં રહેવું છે એમને અને સમર્થન જોઈએ છે.
હમ.
પોતે જે પ્રવૃત્તિઓ કરે છે, જે કુપ્રવૃત્તિઓ આપણે કહી શકીએ, એમાં એને સમર્થન જોઈએ છે.
હમ.
બાકી એમને કોઈ આમંત્રણ આપ્યું હોય એવું મારા ધ્યાનમાં નથી આવ્યું. અને જો આપ્યું હોય તો એ વિજય બાપુએ ખુલાસો કરવો જોઈએ કે મેં મહેશગીરીને આમંત્રણ આપેલું હતું અને મારા ટેકામાં એટલા માટે આવ્યા છે.
હમણાં એક ધર્મસભાનું આયોજન કર્યું હતું, મીડિયા ઉપર પણ એ બોલ્યા હતા મહેશગીરી છે તો.
હમ જુઓ, આમાં એવું છે કે મીડિયા છે ને એ તમારો ચહેરો દેખાડે છે.
હમ
મેં અમે હેડિંગ કરેલું હતું, ઉમ્રભર મહેશ યહી ભૂલ કરતા રહા.
હમ
અમે ત્યાં હેડિંગ આપેલું હતું કે ઉમ્રભર મહેશ, ગાલિબની બદલે આપણે એવું લખેલું હતું, ઉમ્રભર મહેશ યહી ભૂલ કરતા રહા, ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા.
હમ
એટલે મહેશગીરીએ પોતાનો ચહેરો આઈનામાં જોવો જોઈએ. મીડિયા છે એ આઈનો છે, એ તમે જેવા હશો એવું તમે એમાં દેખાડશે. વાત રહી અમારા અહેવાલની, ત્યારે બે હજાર ત્રણમાં મહેશગીરીને અમે ઓફિશિયલ કોર્ટ લઈ અને એ પબ્લિશ કરેલું હતું, જેમાં મહેશગીરી એવું સ્વીકારેલું હતું કે મારી ભૂલ થઈ ગઈ છે. પછી અમે છાપેલું હતું.
હમ
અને એ પછી તમને ખ્યાલ હોય, બધાને મીડિયા પર્સનને ખ્યાલ હોય કે છ મહિના સુધી એમની પાસે કોર્ટમાં જવાનો રસ્તો એમની પાસે ખુલ્લો હોય છે કે ભાઈ આ મારો અવાજ નથી, આ મારું ખોટું ખોટો મારો અવાજ કાઢીને રેકોર્ડિંગ કરી દેવામાં આવ્યું છે, આ મને ફસાવવામાં આવ્યો છે.
હમ હમ
એવું કશું જ થયું નહીં. છ મહિના નહીં, અમે એક દોઢ વર્ષ સુધી રાહ જોઈ કે ભાઈ કશું જવાબ આપતા હોય તો, એવું કશું જ થયું નહીં.
હમ
એની બદલે એમણે junagadh છોડી દીધું. એ વિવાદ, એ જ મુદ્દો જો આજે ઉડતો હોય તો મહેશગીરીએ એ બાબતે નારાજગી પ્રદર્શિત કરવાની જરૂર નથી અને એમને હક પણ નથી.
હમ
કારણ કે જો પગલાં લેવાના હોય, કાયદેસર કોઈ નોટિસ આપવાની હોય, કોઈ ફરિયાદ કરવાની હોય, તો ત્યારે એમની પાસે માર્ગ હતો જ, પણ એમણે ફરિયાદ કરી નથી. હવે અત્યારના વિવાદમાં જે મીડિયા છે, મીડિયા પોતાનું કામ કરે છે. મીડિયાને જે વ્યાજબી લાગે, સત્ય લાગે લખે છે.
હમ
અમુક વસ્તુઓ ઉડી નાખે વળગે એવી હોય છે કે કોને વધારે ગાદીની લાલચ છે, કોને સત્તાની વધારે લાલચ છે. તો મીડિયા પોતાની મતિ પ્રમાણે, બુદ્ધિ પ્રમાણે, અક્કલ પ્રમાણે અને એનાલિસિસ જે મામલાનું કરવાનું હોય એ પ્રમાણે મીડિયા ચાલતું હોય. મહેશગીરી ધારો કે માની લો કે એક મીડિયાને ખાસ ખબરને ગાળો આપે કે બીજા કોઈને ગાળો આપે, એનાથી કશો જ ફરક પડવાનો નથી.
હમ હમ
અમારે તો એ નિયમ છે કે અમને કોઈ નોટિસ આપે તો અમે બીજે દિવસે વધારે પબ્લિશ કરીએ છીએ, અમને કોઈ જવાબ આપે તો બીજે દિવસે વધારે લખીએ છીએ, બીજે દિવસે વધારે બોલીએ છીએ. એટલે એમને જે બોલવું હોય એમનું સ્વાગત છે, પણ એમની ભાષા, એમના મુદ્દાઓ, એમના એંગલ એ જોઈ અને કોઈ પણ વ્યક્તિ નક્કી કરી શકે કે કોણ સાચું છે, કોણ માનસિક રીતે સ્વસ્થ છે અને કોણ ઘાંઘા થઈ ગયા છે અને કોણ બેબાકળા થઈ ગયા છે.
હમ હમ
મહેશગીરી જે પણ બોલે એમનું સ્વાગત છે. અમે અમારું કામ કરી ચૂક્યા છીએ, ભૂતકાળ ભૂતકાળમાં પણ કરી ચૂકેલા હતા, હજુ પણ કરતા રહીશું.
એક કિન્નરભાઈ, છેલ્લો સવાલ છે કે સૌરાષ્ટ્રની અંદર અત્યારે જે આપા ગીગાની જગ્યાનો આટલો વિવાદ ઉછળ્યો છે, તમને શું લાગે છે, આ સાચું છે કે પછી કોઈ આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે એટલા માટે આવું બધું બને છે?
સોરી, કઈ જગ્યાની વાત કરો છો આપ?
આજે સત્તાધારનો વિવાદ ચાલી રહ્યો છે તેમાં.
જી, સત્તાધારના વિવાદ વિશે કોઈ પણ મીડિયા પાસે રોક સોલિડ કહી શકાય એવા કોઈ જ એવિડન્સ નથી.
હા, પુરાવા.
એમના ભાઈએ જે આક્ષેપ એમના ભાઈએ જે આક્ષેપો કર્યા છે એ આક્ષેપો ખરેખર ગંભીર છે.
હમ
ભૂતકાળમાં શામજી બાપુ કરીને સત્તાધારના સંત હતા.
હમ હમ
શામજી બાપુની વિદાય થઈ એ પછી સત્તાધારમાંથી સત છે ને, સત એ ઓસરી ગયું છે શામજી બાપુ સાથે.
હમ
અને સત્તાધારના અનેક વખત વિવાદો બહાર આવ્યા છે.
હમ
ભૂતકાળમાં ખૂબ વિવાદો થયા છે, મારામારી થઈ છે અને ધીંગાણા થઈ ગયા છે, હથિયારો સાથે મારામારી થઈ ચૂકી છે.
હમ
સતનો આધાર જે છે એ ખસકી ગયો છે સત્તાધારમાંથી, એમાં કોઈ બે મત નથી. એક જમાનામાં જયારે આપા ગીગા અને પછી શામજી બાપુ, ત્યારે એવું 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 કહેવાતું કે ભાઈ આ જગ્યામાં કોઈ અજબ ગજબનો ઓરા છે, અહીંયા સત છે.
હમ હમ
એવું સત્તાધારમાં મને નથી લાગતું. મારો અંગત મત એવો છે કે અત્યારે એવું હોય. હવે જે વિજયગીરી વિજય બાપુ સાથે જે આક્ષેપો થયા છે એમની સામે એ ગંભીર છે અને એમાં એમ કીધે નહીં ચાલે કે આવું કઈ છે નહીં ને ભાઈ એ તો આ મારો ભાઈ છે, આવો છે, નહીં તો આવા આક્ષેપો કરે છે ને, એવું નહીં ચાલે.
હમ હમ હા
એમ કીધે એમણે પુરવાર કરવું પડશે જયારે આટલા ગંભીર આક્ષેપ હોય ત્યારે કે તેઓ ખરેખર નિર્દોષ છે. પણ એટલું હું ચોક્કસ ચોક્કસ કહીશ કે સત્તાધારમાં હવે પહેલા જેવું સત નથી.
હા, બિલકુલ. કિન્નરભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અને જે રીતે તમે મહેશગીરીની બધી વાત કરી કે કઈ રીતે જુનાગઢમાંથી તેઓ ચાલ્યા ગયા હતા, ફરી પાછા આવ્યા, કઈ રીતે અત્યારે તેમનું જે કામ છે બધું, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જે રીતે ખાસ ખબરના તંત્રી kinnar acharya આપણને જણાવ્યું, મહેશગીરીની જે બધી વાત કરી કે તેઓ મહંત કઈ રીતે બન્યા, junagadh છોડીને ચાલ્યા ગયા હતા અને અવારનવાર તેમને વિવાદોમાં આવવાનું ખૂબ ગમે છે, અવારનવાર ન્યૂઝમાં રહેવાનું પણ તેમને ગમે છે. એટલે હવે જોવાનું છે કે દિવસે ને દિવસે જે મહેશગીરીને લઈને અનેક ખુલાસા થઈ રહ્યા છે એ બધા એ તરફ જ ઈશારો કરે છે કે ક્યાંક તેમને સાધુ બનવા માટે કોઈ આમંત્રણ નહોતું આપ્યું, પરંતુ તે જાતે આવ્યા અને અચાનક તેમને આ બધું જ લાઇમલાઇટમાં રહેવું પણ ગમવા લાગ્યું. એટલે તે ખરા અર્થમાં સંતો નહીં, પરંતુ તેમને એક લાલચુ માણસ પણ જે રીતે આ તંત્રીએ કહ્યું છે તેવું ક્યાંક અત્યારે લાગી રહ્યું છે. જે રીતે kinnar acharya આપણને બધી વાત કરી, તેમને લઈને આપનું શું કહેવું છે મહેશગીરી વિશે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.